કતારગામમાં વિવાદિત ટીપી 49, 50, 51માં રિઝર્વેશન નહીં હટાવતા ફરીથી આંદોલન કરવાનું સર્વાનુમતે આહવાન. રાષ્ટ્રપતિ, વડાપ્રધાને લિખિતમાં રજૂઆત. મનપા અને ગાંધીનગર મોરચો, સોસાયટીના ગેટ પર બેનરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કાર. આશરે કતારગામની 70,000થી વધુ સ્થાનિક લોકોને અસર કરતી સમસ્યા. ટીપી સ્કીમ નંબર 49, 50, 51 પીડિત પરિવાર સમિતિ આયોજિત નૂતન વર્ષ સ્નેહમિલન તેમજ આગામી સમયની રિઝર્વેશન આંદોલનની રણનીતિ માટે કાર્યક્રમનું કતારગામ સ્થિત વૃંદાવન સોસાયટીની વાડીમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 70થી વધુ સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં રિઝર્વેશન પીડિત લોકો જોડાયા હતા. કતારગામની આ ત્રણેય ટીપી સ્કીમમાં સોસાયટીની વાડી, મકાનો, ખુલ્લા પ્લોટો તેમજ રસ્તાઓ પર કોઈ પણ સ્થળ તપાસ કર્યા વગર ઇરાદાપૂર્વક મન ફાવે તે રીતે રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે, જે આશરે કતારગામની 70,000થી વધુ સ્થાનિક લોકોને અસર કરતી આ સમસ્યા છે. ત્યારે ગત સમયે તારીખ 19/6/2025ના રોજ મનપાની કચેરીમાં મોરચો લઈને મોટી સંખ્યામાં રજૂઆત કરવા ગયા હતા, ત્યારે રિઝર્વેશન હટાવી દેવાનું મફત આશ્વાસન ફક્ત આપવામાં આવ્યું હતું. તેનું આજ દિન સુધી કોઈ અમલીકરણ કરવામાં નહીં આવતા ફરીથી આંદોલનને સક્રિય બનાવવામાં આહવાન કરવામાં આવ્યું હતું. ઉમેશ ઝડફિયાએ જણાવ્યું હતું કે આશરે 10થી 75 વર્ષ જૂની મિલકતો પર રિઝર્વેશનો નાખવામાં આવ્યા છે. સરકારી રેકોર્ડની તપાસ કરાવ્યા બાદ આ અસરગ્રસ્તોએ મિલકતની ખરીદી કરી હતી, ત્યારે કોઈ રિઝર્વેશન મિલકતમાં હતા નહીં, જેથી સચોટપૂર્વક અને સરકારી કચેરી પર વિશ્વાસ રાખીને મિલકતની ખરીદી કરી હતી, પરંતુ રાતોરાત ખોટા રિઝર્વેશન દાખલ કરવામાં આવ્યા છે. છેલ્લા 3 વર્ષથી રિઝર્વેશન અંગે નેતાઓ તેમજ સરકારી કચેરીઓમાં લેખિત કે મૌખિક રજૂઆત કરી રહ્યા છીએ, પરંતુ તેનું કોઈ અમલીકરણ થતું નથી. જેથી આ કાર્યક્રમમાં સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આગામી ટીપી 49, 50 અને 51માં ઇરાદાપૂર્વક દાખલ કરેલા રિઝર્વેશનો હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ફરીથી આંદોલન સક્રિય સાથે ચાલુ રહેશે, જેમાં સર્વાનુમતે આ નિર્ણયો લેવા આહવાન કરવામાં આવ્યું હતું.
ઉમેશ ઝડફિયા. ટીપી 49, 50, 51ની અંદર સોસાયટીઓની વાડીઓ, રસ્તાઓ, મકાનો કે ખુલ્લા પ્લોટની અંદર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે, જે છેલ્લા 2-3 વર્ષથી આ રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. આ રિઝર્વેશન અગાઉ સરકારી ચોપડામાં કશે પણ તે જગ્યા ઉપર રિઝર્વેશન નહોતું, તેવી જગ્યા ઉપર રિઝર્વેશન નાખવામાં આવ્યું છે. તે સંદર્ભે છેલ્લા 3 વર્ષથી અમે સરકારી કચેરીઓમાં લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરી રહ્યા છે, પણ છતાં તેનું કોઈ અમલીકરણ નહીં થતાં ગત રોજ એક સોસાયટીની વાડીમાં કતારગામ સ્થિત એક મિટિંગ કરવામાં આવી હતી, જે મિટિંગની અંદર 70થી વધારે કતારગામની સોસાયટીના પ્રમુખો, હોદ્દેદારો તેમજ પીડિત પરિવારના સભ્યો જોડાયા હતા. સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે કે આગામી સમયની અંદર જો આ રિઝર્વેશન ચૂંટણી, એટલે કે સુરત મહાનગરપાલિકાની ચૂંટણી પહેલાં જો નહીં હટાવવામાં આવે તો મતદાનનો બહિષ્કાર કરવો, સોસાયટીઓના ગેટ ઉપર લોકોમાં જાગૃતિ આવે તે માટે બેનરો મારવા, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, મુખ્યમંત્રી તેમજ શહેરી વિકાસમાં લેખિતમાં રજૂઆત કરવી. આગામી સમયમાં સુરત મહાનગરપાલિકા તેમજ ગાંધીનગર મુખ્યમંત્રીમાં મોરચો લઈને રજૂઆત કરવી અને જે અગાઉ 5 મહિના પહેલાં જે કબજા લીધેલા છે સોસાયટીઓના વાડીઓ, રસ્તાઓના, મકાનોના, એ કબજાઓ જો આગામી સમય એટલે કે 7 દિવસની અંદર જો આ સુરત મહાનગરપાલિકામાં સુપ્રત નહીં કરે તો ઉપવાસ, ધરણા બેસવાની પણ લોકોએ તૈયારી કરી છે. આ સમગ્ર સર્વાનુમતે સોસાયટીઓના પ્રમુખો તેમજ હોદ્દેદારોના સર્વાનુમતે આ નક્કી કરવામાં આવ્યું છે.